અરે મરી ગયો ઠંડી. આહાહાહા. આ તાપુ સાતો. હાશ, ઠંડી તો જુઓ. હાશ હાશ, મરી ગયા. વરસાદે તો પથારી ફેરી, પણ આ ઠંડી શું કરવા બેઠી? હા, હાશ. અરે અરે, બધું ચોપડા બોપડા બધું ખુલી ગયું. હા, નશાનું પછી બધું ખુલી ગયું. શું કરવાનું? માથાના બાલે ઊંચા થઈ ગયા ઠંડીના. શું કરવાનું વગર તાપવા દો. હાશ હાશ, હવે તાપ થયો હે. અને હવે જે કોઈ તાપવા આવે ને એમની કોઈ 20-20 રૂપિયા ઉઘરાઈ અને હું હવે મારો મેળ કરું હોય કણ ગમે તે કોક તો ભાડો આવશે તમને તાપવા તો કણ થાય ટાટના. હા, હવે તાપ થઈ ગયો હે. આવો કી હળો લ્યો, હવે આલો પૈસા તાપો. મફત તો ઓછું તપાય હે. લાકડા એમની એમ નહીં આવતા. આખો ફોન લાવ્યો હું, 3000 રૂપિયા ફોન ના આલ્યા હે. આવો હળો, મારા વસૂલ કરવા કે ના કરવા? હા હા હા, વોકડા બોકડા બધું સડી ગયું હે. શું કરવાનું?
ગુલાબજી, ઠંડી તો જુઓ.
જબ્બર પડે. મારા તો વાગડા આમ સીધા નહીં જતા, ધોકો પકડે ને એમ નહીં રે. હજુ ગયો યાર, છૂટતોય નહીં એવું.
ખાવાનું ખેતરમાં રહેવાય? જો ઠંડી કેવી હે.
ના રે, હવે હું તો ઊંઘવા જતો હતો યાર.
હવે ત્યાં જઈને તો તાપ કરવો પડશે પેલા.
તાપવું જ પડે ને યાર, આ તો ઠંડી ચીવી પડે જોજો અત્યારે.
જો તાપ કર્યો પાડે જવું તાપવા.
હેડો ના જતા યાર, વાગડા તો મારે થઈ ગયા, જોમી ગયા એવું થઈ ગયું, બરફ જેવું.
હા હાલો જઈએ, થોડી ટાઢ ઉડાડીએ.
હેડો આવો હેડો.
તો હેડ્યા એ રસ્તો બંધ પેલા જો પેલા હાલો આમ થઈ ગયું.
તાણે એવું મને નહીં ખબર યાર, ઠંડીનું તો કોઈ હુજતું જ નહીં. હેડો તાણ. આ ઠંડી જોજો ચીવી હોય, મને તો યાર જઈને તરત જ બેસી જવો તાપે.
વાયરો કેવો ઠંડો આવે છે.
પેલા તો બોલ્યા ચાલા વગર ગમે તે હોય તોય. હવે જલ્દી આ પવન જોજો, કેવો પવન આવે હ.
તમે
હા ઠંડી.
હા સગુભા તમે
રઘુભા
આવો આવો આવો
જબર તાપ કર્યો,
અલા યાર હળગાવો.
મોગરાજી, ગુલાબજી, આવો આવો આવો.
ઠરી ગયા. ખેતરમાં જઈને આ ઠરી ગયા.
તો ગયા તા તમે?
આ ઠંડીના ઠરી ગયા યાર, બોલેવા નહીં રહ્યા યાર.
એટલે પૂરા તમે આવા ટાટના તો ખેતરમાં તો યાર.
તમે
અલે આ હું તો ઊંઘવા જતો હતો યાર.
આ ટાટ કેવી પડે અને અંબાલાલ પટેલની આગાહી તમે તો જોતા જ નહીં શું પેપરમાં તમે તો?
ના યાર, તમે હળગાવો પેલા.
હળગાવ લ્યો તાપો.
તાપ કરો,
આ ઠરી ગયા યાર.
તમારું વાગડા બોગડા બધું સડી ગયું હોય દર
હાથે કોમ નહીં હાલતા.
હવે નહીં આવતા તમારા બધું મગજ આખું તમારું બેન્ડ મારી ગયું.
હા જોમી ગયા માર તો યાર.
બેનું ગુલાબજીનું મોગરાજીનું બેન ઉભા રહો, ઠેકાણે હાર લાવી દો હળો હળગાઈ. કેવા તાપો હો?
જબર કોમ, જબર કોમ કર્યું તમે તો.
હોય તમારા કોમ તો હું સારું જ કરું.
તમે સારું કર્યું હળગાવી રીતે.
તાપો તમ તાર.
એટલે મોગરાજી ફૂંક મારો ને યાર, હળગાવો.
થોડું થોડું નાખો નાખો, વધારે મોટો ભડકો કરો.
અરે ના, તમારા માટે હું તો ભડકો કરવા તમારા માટે ઉભા રહો.
એટલે મોગરાજી ફૂંક મારો કે થોડી યાર.
અરે આ તો હમણાં જ લાય ઊભા પાડો, ઉભા રહો તમ તાર.
હા હળગાવા સગુભા જો
હા સગુભા જલ્દી યાર.
હા
આ જોમી ગયા માર તો વાગડા યાર.
હળગાવ હળગાવ.
જો આ પવન તો જો હળગતું નહીં, હળિયો હૈયે જો.
હળિયો પૈસા નહીં બુડો, શું કરે? એક પીટ્યા છે, છેલ્લી હળી વધી હે.
એટલે હવે જીતું આ પેટી હવાઈ જેલી લાયા યાર તમે તો. આ જોજો, માર તો હાથે હજુ તો આમ જોયો.
તો તમે આવા ટાઢના ક્ષેત્રમાં શું લેવા જતા?
અરે આ પેલી તુવેરો વાઈ હતી ને યાર, તે જોવાય કહું.
એવું હતું એમ?
કુંડળા હેરાન કરો બહુ યાર.
હા, તે કેવી તુવેરો કેવી પડી તમારા?
તુવેરો તો હારી થઈ
તો થોડી શાકો આલજો બાફેવી, શાક બાક કરવા. હા, એટલે હો ને.
શેકો તો આલશું. હા હા.
તમે બેને કહો, તમારે શું વાયું હે?
અમારે ઘઉં આયા.
કહું તો કહું આલજો, કહું નહીં ઘરમાં અમારે.
પાકા એટલે લઈ જજો.
હા, થોડા આલજો, પૈસા પાછા આલ્યો હો ને.
કશો વાંધો નહીં.
હારું, તાપો શાંતિ.
હા, હારું કર્યું તમે આમ તો.
હા, તાપ સ્પેશિયલ તમારા. ના, હું તો બધાના માટે સારું જ કરું.
આ ઘરે ના પોકો તો
આ તમે ઠાઠ તો દો બુડો.
જબર કોમ થયું નહીં ને, ઠરી ગયા આપણે તો.
આ ઠાઠ તો તમે દો પણ આ બધા વગડા વગડા તળી જાય, તમે આમ તાપો બરાબર આમ.
જબર.
તાણ.
થોડા લાકડા મેલો.
લાકડા મૂકી લ્યો. અને આવી ઠાઠા નિહાળશો નહીં.
ના ના, હવે ક્યારે જઈએ આ તો.
તાણ. ખોટી તમારા કુડા ઘરે ડોશો ચિંતા કરે તો તમે ઉંમર લાયક છો ને ટપકી જાઓ ને તો પછી શું કરવાનું આવી ટાઢનું?
ઓહો.
કેટલા થતા રહ્યા ટાઢના તો. તાણ.
આજ તો એવું જ હતું.
આખા વારામાં વરસાદે લોહી પીધું ને હવે ઠંડીનો વારો આવ્યો હોય.
હા.
પાછા અંબાલાલ કે આઠથી જ ને, આઠથી જ ને.
હા.
આગાહી આ લાલ ના આ લાલ શું આ તો મારવા બેઠા શું અંબાલાલ તમે તો?
શી ખબર જો ને.
તમે પોતાનું હાથું હોય, બીજું તો હાથ આવતા જ નહીં.
હો, હા.
તાણા.
પેલા વરસાદની આગાહી આવી, હવે શિયાળાની.
બરાબર. ગુલાબજી બરાબર મોળો, આમ હાથ મોળો તો આ શીખવાડો તો તાપતે તમને આમ આમ તપાય.
હવે ટાઢ ઓછી થઈ થોડી.
એ આમ તપાય, આમ તપાય, આમ તપાય, તો એક્શનો કરો.
સારું લાગ્યું આમ.
તો તમને ઘરમાં આવશે, ઘરમાં નહીં આવે. આ નસો બસો બધી હે ને આમ કમ્પ્લીટ થઈ જાય તો.
આ તો
ગમે તો ફ્રેક્ચર થયું ને, ફ્રેક્ચર તાપો ને તો ફ્રેક્ચર તમને મટી જાય. એમ તાપો અસલ.
ઠંડી ચીવી ભાઈ હે?
કારું ઠંડી તો મને ભૂકા કાઢે.
ઠંડી ભાઈ હે, ઠંડી આઈ.
આ તો શિયાળો તાર રહેવાનું તારા ભૂકા કાઢે ઠંડી તો.
તાપો.
તાપ લે.
તાપો તાપો.
જો અંદર ના પડતા.
મોતિયાળા.
એટલે આ મોતિયાળા ધવનીઓ તો અહીં આયા તમે.
ઠંડી છે.
એટલે ચતુરા કાળું તો અહીં આયા તમે. તાપો તાપો તાપો.
તમે બોલશો નહીં યાર.
તાપવા દો ને
ઠંડી વાય છે એક તો.
તાપ તમારા માટે જ કર્યો, તાપો તમ તાર.
એવું છે ને?
તાપો.
આરે લાગે તો કે બેહી રહ્યા છે ને ખરે આ એટલે ઓય આયા.
તાપો. અરે બરાબર ના તાપો તમ તાર. પગના બગતા પાડો બધું.
બહુ ટાઢ આ અત્યારે લાગે છે.
હા, પા જોજો.
સંપલ ના બળી જાય તુજો.
અંદર પડો.
અંદર નહીં પડું, બહાર તાપો.
હા, સગુભા.
ભાઈ.
આ જોજો અને મોજા બૂટ કે કશું પહેરતા
શું પહેર્યું નહીં એના પાસે કે ટાઢ વાય પણ ટાઢ જ આવે ને તાણ.
આ સગુભા કેનલમાં રબર તે રબર એ વારવા જતા.
બીજો બળતા નહીં. એટલે તમને બળતા નહીં દૂજો ને બળશમ છેટા તાપો ને.
પલળી ગયું તો બધું.
તાપવા નહીં, તાપો તમ તાર.
હા, હવે શાંતિ શાંતિ બેહી તાપો, બેહી જો શાંતિ
બેહો, બેસીને તાપો હવે.
તમે જુઓ ને બરફ કેરળ તો બરફ જેવું પાણી.
ભાઈ, બેહી જો. હા, બેહી જો. કેનલમાં ગયા તા?
ઓવો.
ચમ અત્યારે?
બમ્ફરી વાળા રબડીયો.
રબડીયો વાળા?
ઓવો.
ઓહો, તમે જબર રબડીયો વાળા હતા.
બમ્ફનાની મેલી હતી ને, તે કાઢવા ગયા હતા.
હા, એવું હતું એમ?
ઓવો.
ઓવે.
બરાબર.
તાપો તાપો તાપો, ઠંડી બહુ પડે હે.
તાપો શાંતિ, આમ શાંતિ બેહી જો હવે.
કાબી આવ થોડા માં કાબી આવ.
લે આ ભાઈ સીટા બેહો.
એટલે આવો ના બેહાય, આખા તાપો છે ને.
એટલે ગુલાબજી મોગરાજી સીટા આવો, મોતિયાળાને તાપવા જો.
આ આ છોકરા જબ્બર હવે અમો બેહી જતું હવે પલોટી વાળી બેહી જા.
બેહો બેહો. અને તમે ના માથો તો બોકડા પર બેસી દો, બોકડો સ્પેશિયલ લ્યો, બેસી દો ભાઈ.
આ બેહી ગયો હું તો હવે.
તાપો મોતિયાળો, તાપો તમ તાર.
પલોટ બસ લે હવે તાપ શાંતિ, પગ પગ તપાડો હવે.
ઠંડી બંડી
હા, એ પગ પગ તપાડો.
તપાડો ભાઈ, એમ જો બળી ના દો.
તાપ જબર કર્યો સગુભાઈ ને.
તાપ તો બધો એક નંબર તાપ કરું એમ તો.
સગુભા
ઝાડ ઉડી જાય બધી
તાણા
લાકડા હે.
ને.
ભલ ભલા નહીં બીજા ઢાળ ઉડાડ નાખી તો તમારે શું આવે તાણ વાય ગણ? તાપ જુઓ તમે.
સગુભા આકા ખો, આકા ખો થોડા.
હા લ્યો. એટલે હમણાં તો જગ્યા બધા જોવા લ્યા.
એટલે આ તો છોકરા કરે જો
આ દવનિયા તો જોવો મારા બેટે શું કરે હોય કણ. એક તો તાપ મી કર્યો, મારે મને જ કે
હળગાયું કને?
સગુભાઈ.
મી હળગાયું હે.
આખા ગામમાં હળગાવતા ફરે.
એવું હો?
મારું કોમ જ એ હે.
લે આ સગુભાઈ ચમ હળગાવતા રહ્યો આખા ગામમાં?
તાપો તમ તાર, તાપો તાપો શાંતિ તાપો તમ તાર.
હું આમાં જબર હળગાવ, પેલા આમાં જબર હળગાવ.
અને ગુલાબજી મોગરાજી તમે પણ તાપો
સાચી વાત હો, એ સાચી વાત કીધી.
હા,
તાપો.
એટલે કારું હવે ઠંડી ઉડી જાય એવડી લાગતું.
લાગે તો એવું જ છે.
બેટા ઠંડી તો હવા ઉડશે તમારી, હજુ નહીં ઉડી.
હા,
તાપો હવે, તાપો, ઠંડી હવે તમારી ઉડાડું હું.
એવું હે?
ના ના સગુભા, હવે અમે જઈએ, હવે ઠંડી ઉડી જઈએ અમારી.
જાવું નહીં, આ ઠંડી તમારી ઉડી. હવે કોમ કરો તમે.
હા,
હવે ભાઈ તમે તુરા 50-50 રૂપિયા લાવજો બે ત્રણ હેડજો.
અને
અના 50
હા મુએ
50-50 રૂપિયા સગુભા.
હા, પતા માગો.
આના પચા હોય.
આ 3000 નો ભલ આવ્યો હું. ટ્રેક્ટરનું બેક્ટરનું ભાડું મારે કાઢવું ના કાઢવું? આ તમારી સેવા કરું, એમની સેવા કરું હું. પૈસા લેવાના 50-50 રૂપિયા લાવો બે દાણા.
હળગાવાના 50 રૂપિયા છે.
આ તાપ તમારા માટે. હા, 50 રૂપિયા લઉં હું તો.
હળગાવાના 50 રૂપિયા છે.
ભાડું ભાડું મારે ટ્રેક્ટરનું માથે પડ્યું પછી હોય ગણ.
જબર કરી એમ કારું.
50-50 રૂપિયા લો બે દાણા હળો.
સગુભા અમારી હાથ પેટીઓ એ નહીં સગુભા, વાપરો મારી વાત, અમારી હાથ પેટીમાં કોઈને પૈસા જ નહીં હાલે.
નકર તમારા બાપાને હું રાતે ઘરે કહેવો કે રાતના તાપા 1 વાગે હોય ગણ. તમારા હાથ પેટીમાં પૈસા ના આવ્યા, પણ આઠમી પેટીમાં સગુબાન પૈસા તમારે આલવા પડશે, આલવા પડશે અને 50 રૂપિયા આલવા પડશે. મારો શેઠથી ધંધો ધાર્યો હે નાનપણથી, ધંધો જ હું આ કરું.
એવું
પેલા બેહારું હું અને પૈસા પૈસા લઈ લઉં. પેલા ઠંડી ઉડાડું અને પછી ના મોને તો બધા ઠંડી ઉડાડું. એટલે 50-50 રૂપિયા તમે બે જણા લાવો, તમે હળો લાવો પૈસા તમારે હાલત પડશે ને તારા બાપા હું રાતે ઘરે કેવા આવું?
એટલે કારું કહું આપણે રખડતા હતા એમણે કહી દે ઘરે.
હું ઘરે કેવા આવી, પૈસા તમે લાવો ને.
ક્યાં દે હાલ દે એમ કરી 100 રૂપિયા.
પકડમાં હવે તમે આયા હો, લાવો બકરી હવે ડબ્બામાં આવી, લાવો પૈસા
મેં હાથી જ કર્યું ને.
નહીં તાર જોડે
લાવો તો
હા બોલે
એ બધા પૈસા ચમ નહીં?
જાઓ લાવો.
આ હોવાની હે, આલજો જો સગુભા.
હાલ દે તું લે.
હા બરાબર.
ના
હવે તો બેટા હો હાથમી નવા રાગે રાગે રસ્તો પડ્યો.
કારિયા તારા મારા કાઢો પડે.
તમે તાર ઘરે બે ગોદડા ઉઠીને હું તો હવે લાવ હાશ લાવ હાશ, મેળ તો આવી ગયો હે.
ઊભા રહ્યો, ખીજા ભરવા દે.
કાળું હોય તો કદી ના આવાય, કદી ના આવીએ.
જો તમે હવે એ રસ્તો રહ્યો બેટા, થતા રાગે રાગે કોઠા પગમાં વાગા નહીં હો, તો રાગે રહી.
ચપ્પલ આ કારિયાને ચપ્પલ મારા ભરવા પડે.
હાશ
આ ચમ પૈસા લે?
પૈસા, પૈસા તમારે ગુલાબજી પૈસા તો આલવા જ પડશે, મફત તો નહીં તપાય તમારા અહીં.
તાપમાં તો ના હોય પૈસા યાર.
આટલા ટાઈમે તમે બેઠા, હું શરમમાં કશું કહેતો નહીં, પણ પૈસા તો તમારા મારા જે લાકડાના જે 3000 રૂપિયા છે આ ભરના, એ તમારા પૈસા તો થોડા ઘણા આલવા પડશે. પેલા જવાનિયા ના આલીને ગયા પણ
એટલે આ સગુભા માર જોડે પૈસા નહીં.
પૈસા ના તો ગમે તે ઉછીના લઈને ગુલાબજી જોડે લઈ, પૈસા મારા આલવા પડશે તમારે.
એટલે આ ગુલાબજી પડ્યા તમારા જોડે?
મોગરાજી.
આ તો મારા રાત દિવસનો ધંધો હોય.
તમારા જોડે પડ્યા પૈસા?
પૈસા તમારે આલવા પડશે.
પડ્યા અમારે મોગરાજી.
હા.
માર કાકાએ મને કીધું તું, બેટા ગુલાબ, કે આવી રીતે તાપમાં કોઈ જો ને તો વિચારીને જવું, નહીં એના કરતી ઘરે તાપવું સારું.
પણ તમારા કાકા એવું તો નતું કીધું ને કે સગુભાના તાપે મફેના તાપે આપણે તાપવા જઈએ વગર રાખડે, એવું તો નતું કીધું ને? તો પછી તાણે?
આ નહીં પોકવા દે, હવે હાલો પૈસા.
એટલે પૈસા તમારે આલવા જ પડશે.
પોકવા દે આપણને હવે.
ઠંડી ઉડાડીનો વાંધો નહીં, પણ ખનખનિયા લાવો તમે, ખનખનિયા.
ખનખની હવે આલીએ.
કાઢો બધામથી બેટા મારા, આ તો મારો ધંધો રાત દિવસનો.
અને ગુલાબજી મારા ભેરા આલ દેજો.
એટલે તમારા ચીજ આલું યાર હવે.
બેના ભેગા લાવો.
એટલે હું નહીં લાવ્યો, હવારે તમને આલ દઈશ.
આવું ના હોય યાર, અમાર પૈસા તો રાખવા પડે ને જોડે થોડા ઘણા.
એટલે એટલી તો આબરૂ રાખો હમણાં જોડે હાલો, હું તમને હવારે આલું.
બેના ભેગા પૈસા આલો. એ ગુલાબજી, તમે બેના પૈસા ભેગા લાવો, બેની ઠંડી ભેગી પાછી ખેંચી લઉં હું તો. પૈસા આલો, મારા પૈસા તો હોય.
એ તો હું આલું હવે બે જણા.
હા, પૈસા લાવો.
પૈસા આલો, પણ મોટો તાપ કરીએ આપણે.
હવે તો તાપે હોય, તાપીને વસૂલ કરીને જવા પડશે.
પૈસા આલે.
100 રૂપિયા આપડે લ્યો તાણ.
હવે વસૂલ કરવા પડશે.
કેટલા? હા.
100 રૂપિયા કેટલા હોય?
હા, બરાબર.
અને હવે લાકડા બાકડા જ લાવો હમો.
લાકડા હું લેતા આવું.
હા.
પણ આ 100 રૂપિયા તમે આલ્યા, એના પછી એક પોઈન્ટ હું મારું.
હા.
એક મને શેર યાદ આવે હ કા ગુલાબની વાત તો ગુલાબ જેવી, એમ કહીને પૈસા હું ગુદામ ખાલું અને હું લાકડા લેતા ઉર્યો.
હા, બોલો.
પાડો બતાવું તમને.
હા, લેતા આવો.
હા, હાલ લેતો.
આ તો છેતરી ગયા 100 રૂપિયા.
હોવે.
આપણે તો ભાડો લાયા છીએ, આ તો વાળામથી લાયા, થોડી મફતી નોકરી કરીએ છીએ, એમને તો ખબર હે બેટા મારા.
આ સગુ પાછું એ લાકડા જ નહીં નાખતા, નકરા લાયલા જ કરે.
આ સગુભા તાણ હવે ચા.
પૈસા.
લે સગુભા, 100 રૂપિયા લે, ચા બા તો મેલાવો હવે.
ગુલાબજી, બધી તમારી વાત થાય, તમે ચાય પાઉં આખા દૂધની, મેં આદુ નાખું, મરી મસાલો નાખું, ઊંઠ નાખું અને કડક જેવી તમારી ચા બનાવીને તમને પાઉં.
હા. હા.
પણ તમે એટલું તો વિચાર કરો ગુલાબજી કે આ તાપના મેં હો લીધા હે તો તમને ચા કેટલામાં પડશે એ તમે વિચારો તમારા અંદર.
એટલે ગુલાબજી, આ તો ચાના પૈસા ગણા, એક તો હો તો લઈ ગયા, એના કરતા ઘેર જઈને પીશું.
હા.
હેડો આપડે તો.
તો હેડો આપડે તો ગોદડું ઉઠી ઘરે ચા બા પીશું
હવે હવે
તો પાછા ઘરે જ તમે
પછી ઘરે ગોદડું
હેડો હેડો,
પી લેજો તો.
ઉઠીને હોઈ જાવ.
હો, હવે જાઓ.
હેડો.
તાપો તમે હો.
આમ તો ચા બહુ તમે તારે જાઓ તમે હો.
અને આવી તો છેતરશો નહીં હવે.
એ હાથીને જજો ને, પગમાં કોટા બોટા વાગા નહીં.
એ હા.
આયા ચા પીવા, પીવો ચા પીવરાવું તમને.
હરગો તો હા, હું હોય ક્યાંથી હું ક્યાં તાપ હું હોય તો આપણે હોય પડી રહ્યું તા, બીજું હું આપણે
લે ફુલાજી તો હેડે.
હા.
તો હેડે.
તાપવા જવું હું.
એટલે આ તાપવા ના જાઓ યાર.
કેમ?
એટલે અમાર જોડે તો 100 100 રૂપિયા લીધા.
હના 100 રૂપિયા?
આ તાપવાના કે હું તો ફોલ લાવ્યો ને એવું બધું ગણાવ્યું અમને તો.
તાપ કરવાનો.
એટલે હનો ફોન?
આ લાકડા.
તે તમે આલી દીધા, તમે એમ છો મૂર્ખા હો.
હાલવા પડે, આવું કરે. પેલા છોકરા બચેરા બે આવ્યા ઠરતા ઠરતા, એમના લીધા એમના જોડે.
તે પણ તમારે ના આલે પૈસા પૂરો, તમે ચમ આમ કરો હો?
પણ આટલું બધું કીધું તો માનતા નહીં કે હું તો બધું.
હેરો હેરો પરસે ના કરતા ઘરે હેરો હું જો.
હેડો ઘરે હેડો એના કરતી.
કને?
તમને કહું.
આ ફુલાજી ડોન રે ને એમની પાસે ના જાય. હવે પગલું ભર્યું જ ભર્યું, હવે ફુલાજી ડોન પાસે ના પડે.
એટલે આ તો દારૂ પી ગયા, જવા દો એમને, સીધા કરશે યાર.
એવું હા તો જવા દે એમને. હા જો જો તાન હેરો.
જો તાન જો.
નીકળો, તમારા કોમ જ નહીં.
તો 400 રૂપિયા રોકડી થઈ ગઈ હે.
બા.
એટલે આ કયો આવ્યો? એટલે ફૂલા તું, એટલે ફૂલા તે શું તારી દશા બગાડી હે? બેસ તા બેસ બેસ, જો કદાચ ઉતરી જાય તો. ઓય બેસ તાપ. આ હેડવાળી ફૂલા તો.
ના, તમે મને ચાલશો નહીં ને.
અરે તારું ને તો શું કરું તાણ? બેસ આ તાપ. ફૂલા તું શું અત્યારે એકે મેળ વગરનો?
હા તો બર્યો બર્યો, હું તો બર્યો.
અને દેશી અરે ગંધ મારા નકરું ખાટું બાઈ શીખા તો ખાટીઓ પીને આવે તું.
લે સગુભા, લે સગુભા, વાપરો જ ખરા.
એટલે આપણે મને ઉલટી થાય નહીં રહેવાતું. આ ખા ચોકન તું એક વાગે પીને આવે, હું એમ કહું.
એટલે પણ તમે વાપરો તો ખરા.
નહીં કશું આ ફળો આ ગંધ મારે હે. બોલો.
પણ તમે વાપરતા જરૂર બોલું.
હા બોલો ફૂલા.
આ તમે પેલા અડ્ડે ગયો તો જ નહીં?
હવે અડે ગયા તમે?
અડ્ડે ગયો તો હું હમણાં આજે તો આ રેડી થી રેડો જાઉં.
હા તે હેડે આવ્યું ને થોડા આખા બે હો.
ચાલ સગુભા, થોડી જગ્યા કરો ને બાજુ.
હા લ્યો આવતા આ બાજુ અને તાપો કોઈ કરતે ઉતરી જાય તાપો.
આ બાજુ તો બહુ ઠંડી આવે. કોટા બોટા નહીં ને આટલા?
કોઠા નહીં, તમારા માટે સર પ્લાસ્ટર સભ્ય હો એટલે.
એ નહીં, એ નહીં, હું પેલા અડ્ડે ગયો તો જ નહીં?
હા બોલો. અડ્ડે ગયા તા એમ?
ઓવે.
હા તે
તે અડ્ડે પેલા તો બચ્ચો કોઈ દારૂ જ નતું હાલતું.
કોઈ નતું હાલતું? એટલે ફૂડો હું ના હાલ દારૂ
તાણ મન કે એ નહીં, એ નહીં, મન કે તમારા ડોશીએ જ ના પાડી કે બધાને.
ના હોય.
તાણ કે ડોશીએ બધાને અડ્ડે અડ્ડે કહી દીધું કે અમને દારૂ નહીં હાલવાનો કે ફુલાજીને.
તે પછી
તે હું તો એને કેટલું કગર્યો, પેલા તો પગે પડ્યો.
તે કેટલી હાલી તમને?
કના? મારે તો ચાર જ આલી, વધારે નથી આલી.
એટલે ફૂડો પી પી શું શિયાળા તમારો સો ના પીવાય તાર ફોનો બેન ના કરાય. વાની સો આવે જ છે અમે પાજેલી. તમે બે કમેર રાશી બે મગાવું બોલો ફોન કરીને ત્યાં એને કહી દઉં અડ્ડાવાળાને.
કના? પણ હવે મારા હેડવાના ઠેકાણા નહીં.
એવું હોય? હા તો તાપો શાંતિ તાપો, પછી બીજી વાત કરીએ. તાપો. અને આટલો બધો પીવો નહીં, આ ચો બાસ મારા ખાટો બળી નકરું પેલું બળેલું વાયલ મેં કઈ ને એવું કંદ મારો તમે બોલો.
હા, એટલે આ તો તારા રોજનું હોય, બીજું શું કરે તાર કયો?
તમે પણ તમે પૂરો એક મહિને ના ને એવી મેક આવે, મારે તમારે થોડી બેહું ચીડી વાતે ચીડી જ કરવાની.
એટલે એવું નહીં, હું તો રોજ નવું.
તાણા આ મારો તાપ તમારે મારો તાપ અફડાઈ જાય હોય કણ શું કરવાનું?
હા, એ ના કોઈ થાય તાપ તો હળગે જા.
તાણા જુઓ ને શું ના થાય.
હ
તાણા પૂરો આ તમારા ભાઈ તાપે મારો ઓછો થઈ ગયો હોય કણ. તમે શીખે શું, તમે શીખે શું તો લઈને આવ્યો ખબર નહીં પડતી.
કશું ના થોડા લાકડા બાકડા નાખો થોડા. એ નહીં, થોડા લાકડા નાખો પેટીને હળગે.
અને આવું બધું પી પીને શું તમારે આવવાનું આવે હે?
આ આમ રાખો ને બળાય. હ થોડા લાકડા નાખો ને, બીજા નહીં પડ્યા.
પડે પડે લાવડ્યો દેતા આવું. ઠંડી તમારે ઉડાડવી જ છે ને?
ઠંડી ઉડાડવાની છે, તમે આ બાજ આવ્યો હું.
ઉભા રહો તમે આયા કાટ માર્યો.
એટલે આ પોર ભેગો કર્યો છો તમે તો પાછું.
ફોન લાવ્યો 4,500 રૂપિયાનો ફોન લાવ્યો અને 4,500 લીધા હે.
હા બસ
તાણા તમને ખબર નહીં તા હું ઓછા લીધા?
ઓછા લીધા.
મેં ભાડુંમાં ટ્રેક્ટરનું બેક્ટરનું બધું મારે વસૂલ કરું કે ના કરું? તાપો તમ તાર પછી તમારે ઝાડ ઉડાડું લે તાપો. હાલ હાલ તમને કશું કહેવું નહીં.
ટ્રેક્ટર તો આપડે હ.
હાલ તમને
એ નહીં, તમારે હવે ફોન લાવવો ત્યાં ટ્રેક્ટર તો આપડે પડ્યું હ.
ટ્રેક્ટર પડી તમારે? હા તો વાંધો નહીં.
તારા ટ્રેક્ટર નો ટોલું બધું હ.
જો તમે ટ્રેક્ટર આવશો હું તમને મફત તાપવા દે, પૈસા પૈસા તમારા નહીં લઉં.
એટલે હના પૈસા
તાર તાપવાના તો હું તો 50-50 રૂપિયા લઉં. ચાર તો હાલીને જાય, પાંચમો નંબર તમારો હે. આ જો 400 રૂપિયા ભેગા કર્યા હે.
કના
આમ જો આ બહા બહાની બે હે અને 100 રૂપિયા તમારા હાલવાના.
એ નહીં, પણ મારા જોડે તો છેલ્લા 60 રૂપિયા પડે, હું તો પીને આવ્યો.
હવે પીના તો એ નહીં ચાલે.
પણ મારા જોડે નહીં પૈસા.
ના પૈસા તમારે આલો જ પડશે.
પૈસાની વાત, પૈસા ઉભા પેલા તાપવા જોઈએ ને મને
પૈસા ઉભા રહો, એ ઉભા થાવો નહીં. આ તાપો પેલા.
કને નહીં તોડી હેડું.
હા બેહો શાંતિ. પૈસા હાલ નહીં લેવા, તાપો.
ના પૈસા તો અમે મારા જોડે હોય નહીં પૈસા. હું તમે તો લાઈને આલુ કે મુજ એ નહીં, આ મુજ પેલા રેવાજી જોડે બાચી લઈને પીવા ગયો તો ને
એટલે ફુલાજી એ રેવાજી બેવાજી હું કશું ના દોણું.
એમને કીધું કે લાવ કહું કાલ પાહા હાલે તો એમના જોડે લઈને પીવા ગયો તો.
મને ચાર જણા હાલીને ગયા. આ તમે દારૂ પીવો હો બરાબર? આ તમે ચાર પીધી, ચાર છેલ્લા 70 રૂપિયા થાય, એવા 70 રૂપિયા તાપવાના તમે મના આલ્યા હોત તો એ તમારે ચો પીવાનું આવતું હતું?
કને શું લેવા, શું લેવા?
આ તાપવાના રખાય ને. તમને પેલા બે માણસો ભેગા થઈ તમને વાત નહીં કરી કે
એ તમારે તો આગળ ભેગા થતા પણ એ તો બીવાય બધા તમારા.
સગુબા પૈસા લે હે?
કઈ સહી તો મારે વાત કરી એમને કે સગુબા પૈસા લે, પણ મને શું ખબર હતી?
ના તમારે જો ફુલાજી પૈસા તો આળસ પડશે ને કરજો. આ
એ તમે ધોકો તો બહુ બતાવો મને.
આમ જો આ સોલેલો જ છે બરાબર?
એ નહીં યાર, હળગાવો છો હળગા હું છું
હળગાવાનો નહીં, આ ખખડાબાનો આમ ખખડાબાનો હે, હળગાબાનો નહીં.
તો ખાલી ખખડાવત મેલો એમ ને
તાપો આમ હવે ખખડા મેલ્યો હોય અને તાપો તમે.
તો
અને પૈસા તમારા હે ને જે હોય તો ગમે તે તમારા સાથીદારને ફોન કરો, પૈસા આલીને આવી દે. પૈસા તો નહીં ચાલે મારે.
એ તો તમે ખખડાવો, તમારે બીજું કામ જ નહીં, તમે ખખડાય જ કરો.
ના આ તમે દારૂ આ દારૂ પીવો હો, આ તમારું શરીરને બળી રહ્યા કેવું થયું? આ પગે ટકા તમારો બેહો બેહો. એના પર એક શાયરી મને યાદ આવે. બેહો બેહો, શાયરી કહું તમને.
બરો ના, આ કોક પટોળું આવ્યું તું.
પછી તમે તાર દાવું તો પૈસા નહીં લેવા, તાપો તમ તાર કાલ આલજો બરાબર?
પૈસા જ નહીં મારા જોડે.
ના હવે પીવો નહીં. અને આ પીવા પરથી હું તમને મને એક ડાયલોગ યાદ આવ્યો હોય તો હું તમને છેલ્લો કહેતો તો ડાયલોગ.
હા, ડાયલોગ તો બોલો તે હું હતો.
પીવા વાળા પીતા થઈ ગયા, જોવા વાળા જોતા થઈ ગયા, વાહરે મારી વીવાળી ઠેલી તે તો ઠેડા આ ભલે ઉડાડી.
નહીં, ઠેઠ ઉપર.
ઉપર અડાડી આકાશમાં. એટલે હવે મહેરબાની કરીને તમે દારૂ પીવો નહીં અને આટલે તમે દારૂ સ્ટોપ કરો. પૈસા મારા તાપવાના નહીં લેવા. તમે તાર જેણા તા આવા તાના આલજો, પણ દારૂ તમે બંધ કરો. શરીર માટે દારૂ હાનિકારક છે.
પણ ના પીવું તો મને કોઈ જેમ જેમ થાય ના પીવું તો.
તમે કંટ્રોલ કરો. દારૂ એ ચેતાના ઘર બરબાદ કર્યા. હા, એટલે અત્યારથી જ કહું, તમે દારૂ પીશો નહીં. દારૂ પીવામાં મજા નહીં.
પણ એ નહીં, પણ હું દારૂ ના પીવું તો મને કોઈ કોમ જ નહીં ઉઠતું.
કોમ છે ના હું રૂપાળા મજૂરી દો, કોમ કરો નહીં તમે હું તાણ
નહીં ઉઠતું. મજૂરી જ કોઈ નહીં લઈ જતું ને.
તાપો સોને હાળો સોનામાં
મજૂરી કહું કે પેલા દેવાલાલા કીધું, જોગીલાલા કીધું કે મને રોડો ભરવા લઈ જાઓ, તે પણ નહીં કે ના.
તાણ. આ તમારું શરીર તો તમે જુઓ, બુડો હા વાઈ રહ્યું હલ્યો, નકર કોહણા દેખાય. શું કરવાનું?
હા,
ખોરાક જ નહીં લેતા ને તમે.
એટલે એવું નહીં, મારા ડોશી ઘટી સિવાય બીજું કોઈ ખવડાવતી જ નહીં.
તાણ તાણ આ દેશી પી તો તમે દેશી જેવા થઈ જાવ, દેશી બોય જેવા.
પણ ડોશી નકરી ઘટી જ કર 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 આખો દાડો રેગડે નહીં.
પણ ડોશીના બે પાટે મેં ડોશી ચૂલામાં પેહી જાય એટલે શાક કર હારું અસલ અને બાજરીના રોટલા કર.
તો પછી એ નહીં, એ નહીં, તો પછી હું ખાઉં તાન?
હા,
તો પછી ડોશી જતી રહે તો હું શું ખાઉં?
હાથે વાટવાનું છે જાય તો જાય ડોશી.
હાથે રોતે મને આવડતું હોય તો શું લ્યા ડોશી આવત હું?
તાણે તો પછી દારૂ બંધ કરો. સારું ખાવું હોય તો ડોશી વધ્યા છે તમને.
એ નહીં, ડોશીને મારે રોતે આવડતું હોય તો હું ડોશીને શું લેવા લાવત?
ડોશીને તમને અઠવાડિયું જવા દો, હોય ને ખબર પડે ડોશીને કે ડોશીને ખબર પડે તમને હાથે વાટવાનું નહીં.
કને ના નહીં આવડતું તમે જ નતા.
રોટલા શાક કરતે આવડતું? હમણાં અઠવાડિયું બંધ કરી દો. જુઓ તમારા ડોશીમાં કેવું તમે ત્યાં ચોખાચીનો શીરો ને મગ, બાજરીના રોટલા ને ભૂખડીને એવું કરી જાય છે. હમણાં અઠવાડિયું તમારે જોવું, જો તમારે ખાવું હોય ને તો તમે અઠવાડિયું દારૂ બંધ કરી દો.
એ નહીં, ગોટા કર્યા છે ગોટા?
ગોટા અસલ પોપટ કાકાની જે ઠેલી આવે ને એ જબરદસ્ત ગોટા બને હે.
કઈ ઠેલી?
પોપટ કાકાની જબરદસ્ત જબર આવડા નાવડા બને ગોટા.
આ નવા આયા લાગે નહીં
તો એક ગોટો ખો ને પૂરું. તમારે ગોટા ખાવા
ગોટા તો પણ તમે કહો તા એક ખોન ધરો એટલે પછી શું કરવાનું?
તો પછી એક ગોટે પૂરું,
હા, એ તો હજી હાઈટ જ છે, હજી 40 બાકી છે, 40 બાકી છે, હજી તો 40 વર્ષ બાકી છે.
એક ગોટે પૂરું. હાઈટ થયા ને, હાઈટ નહીં થાય, એકી ગોટે પૂરું. ના, એકી ગોટે પૂરું હવે તમારે, એકી ગોટે પૂરું હવે.
હા, હવે ગોટે ગોટા જ છે હોય તો
એક એક જ ગોટામાં તમારે પૂરું થઈ જાય. હવે એક કામ કરો, હું તમને હવે તમારી હેડવાની હાલત નહીં બરાબર. હવે તાપે ઓલા આવ્યો હોય તો હું તમને તો કઈ સુધી તમને મેળવા આવું.
કેટલા મારા એડવાન્સ તાકાત નહીં એમ તમારે જોવું હોય?
હવે ના જોવો નહીં, હું તમને હાથાની તો સુધી મેળવા આવું. ફરી તો કાલ ઉઠીને કે સગુબાન તાપે તાપતા હતા.
ના ના, તમે જુઓ ખાલી.
ના લે હળો, મેળવા આવું.
લે તમે ચાલશો ને હું તમને કહું,
એટલે હાલે આ હેડવાની તાકાત થઈ તો આ હેડ રાગે રાગે હેડો.
તમે ચાલશો ને હું એમ કહું, તમને કહું.
હાલે હેડો હેડો રાગે રાગે. રસ્તો તો માપો હો,
હા,
રસ્તો માપો તમે કીધા હેડો. એમ આ પેલા હાફ કિલા પાડો, કિલા પાડો રાગે રાગે. અહીં હેડો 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 તમતાર હેડો હેડો.
એવું નહીં, અરે માલ બહુ કડક હતો.
કડક હતો પણ ઉતરી જા હેડો.
ના ઉતર, હું તો હવે ક્યાં જઈને ખુઈ દે
અરે તમે પી ગયા, તમને ઘર સુધી મેળ દઉં. હેડો બહુ પી ગયા તમે.
કને. ના
હમણાં ચોકડી પેલા ખેડા હુઈ રહ્યા હોય એના કરતા હેડો ઘરે મેળ દેવું. ના હુઈ રહ્યા હો તમે.
ના ના, મને કોઈ ના થાય, મને કોઈ ના થાય, મને કોઈ ના થાય.
ના, આ તો દેશીનો પાવર હે, આ તો ઇંગ્લિશ હતો. લે હળો. ના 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 હળો, લે હળો.
તમે સોચ્યો.
અને થાય તો તમને જ થાય.
આ મારું GJ 2 હા.
Yeah.